અ, શું નામ છે બેન તમારું?
વિમળાબેન ગિરીશભાઈ અજાગિયા.
અ, પચાસેક વર્ષથી તમે આ જૂના જાગનાથ વિસ્તારમાં રહ્યો છો અને તમે કહો છો કે શરૂઆતથી જ તે તમારે અહીંયા આસપાસના વિસ્તારોની તકલીફ હતી.
ચાલ. હા હા, હતી. બહુ સ્ટાર્ટિંગથી જ અહીંયા રહેવા ત્યારથી બહુ હતી.
હમ.
દારૂ, જુગાર, ચોવીસ કલાક બધું ચાલતું હતું. પણ મારા મિસ્ટર આર્મીમાં હતા ને, એટલે એના બધા એને કેટલું સમજાવ્યું, બધુંય કરીએ આપણે, પણ દે નેવર. એટલે પછી આપણે એમ થાય કે આના આર્મીના ઓફિસર છે, તો પછી અમારે પોલીસ સ્ટેશનનો ને એનો આપણે લેવું પડે. આપણે એમ થાય કે આપણે કાંઈ ત્યાં સુધી નથી કરવું. આ આ બહુ દયાળુ હતા. પછી એમ એમ કરતાં કરતાં આ લોકો ઉપર આવી રીતના દયા કરી, ઘણું બધું કર્યું એ લોકો ઉપર, તો એ છતાં અમારા ઉપર ખોટા જ કેસ કરે ભાઈ, પૈસા કમાવાની દ્રષ્ટિથી એટ્રોસિટીના ખોટા કેસ કર્યા.
હમ.
એ પાછળ બે છે, આ બધા ભેગા થઈ અને એ બે હજાર પહેલાં એ કેસ કર્યો. પછી થોડોક ટાઈમ પછી મોટો જે છે ને, હમણાં છેલ્લે છેલ્લે એને કર્યો.
હમ. હમ.
એને અમારા ઉપર ખોટો જ, કાંઈ અમે એને બોલાવતા નતા, અમે કાંઈ કરતા નથી એને, તો પણ ઉપજાવી એના વકીલ પાસે જઈ અને બધું એવું એવું ખોટું લખાયું કે આપણે એમ થઈ કે આ તો હું મેં કર્યું જ નથી, આપણે બોલું શું?
હમ. હમ. હમ.
જજને બધા જોતા જ રહી ગયા કે આ લોકો જરાય આવા નથી એમ કે.
હમ.
એને પણ એમ કીધું કે આમાં આમાં કોકની સરનોવણી જ લાગે છે કે. એટલે એ લોકો સમજી ગયા કે આ લોકો આવા છે જ ને, અમે કરી જ ન શકીએ.
હમ. કેટલા વર્ષ થયા તમારા હસબન્ડ ગુજરી ગયા ને?
સત્તરની સાલમાં ઓફ થઈ ગયો છે ને.
સત્તર
બે હજાર સત્તરમાં. ત્યાં સુધી બધું ઠીક હતું. અત્યારે પરિવારમાં એક તમે છો, તમારા બે દીકરી છે અને એક દીકરો છે. એક નાના દીકરી છે એ કચ્છ ભુજની અંદર ત્યાં આગળ અ, શિક્ષિકા, મદદની શિક્ષિકા તરીકે નોકરી કરે છે.
એનસીસીમાં ડિફેન્સમાં હતા.
એનસીસીમાં પણ હતા, આરએસએસ સાથે પણ સંકળાયેલા હતા અને જે તે સમયે અ, રાજકોટની અંદર જે ખ્યાતનામ ધારાશાસ્ત્રીઓ હતા તેમના સંપર્કમાં પણ હતા.
ડિફેન્સ, હા, એની સાથે એને બહુ સારું. હા હા,
ખાસ કરીને
ખૂબ જ ખૂબ જ.
અભયભાઈ,
અભયભાઈ ભારદ્વાજ.
અભયભાઈ ભારદ્વાજ છે, ચિમનભાઈ શુક્લ છે, તેમની સાથે પણ તેમની બેઠક ઉઠક હતી અને અરવિંદભાઈ મણિયાર સહિતના લોકો સાથે સારા
ચિમન કાકા, અરવિંદભાઈ મણિયાર.
હા,
સંપર્ક હતા. અ, તમારું એજ્યુકેશન ક્યાં છે?
મેં મેં જુઓ ને તો તમે, મેં સૌથી પહેલાં તો પહેલાં હું ફોરેનમાં એડનમાં હતી, ત્યાં મેં ઓક્સફર્ડ યુનિવર્સિટીનું કેમ્બ્રિજ કર્યું. પછી ત્યાંથી અમે લોકો અહીંયા કલકત્તામાં આવ્યા. મારા મોટા ભાઈની લોકો હતા. મેં ફર્સ્ટ ટાઈમ જ ઇન્ડિયા જોયું, એટલે હું કલકત્તામાં ત્યાં શિફ્ટ થઈ અને ત્યાં પછી રહી થોડોક સમય. અમે ત્યાં રહ્યા દસેક વર્ષ. પછી મારા મેરેજ થયા. મેં કોલેજ કરી નાખ્યું, બધું કરી લીધું, યુનિવર્સિટી પાસ કરી લીધું, બધું થઈ ગયું. પછી હું આ બાજુ આવીને એટલે મેં પછી મેરેજ કર્યા.
હમ હમ હમ.
અને આ લોકોનો સ્વભાવ બહુ સરસ ભાઈ, હું તો કોઈને ઓળખતી જ નથી. બધા એમ જ કહે કે આ તો લંકાની લાડી ને ઘોઘાનો પર. હું કોઈને નથી, એક આના ભરોસે હું આવી આના ઘરમાં, તો માણસો સારા હતા.
શાંતિ રાખો, બધા સારા વાના થશે. હમ.
અત્યાર સુધી તમે જે તકલીફો ભોગવી છે, આ ઉંમરે પણ તમે એક એવા પ્રતિષ્ઠિત વિસ્તારની અંદર રહ્યા પછી પણ જો આટલી તકલીફમાં હો,
Still we are suffering.
તમારું ઇંગ્લિશ છે એકદમ ફ્લુઅન્ટ છે.
ઓક્સફોર્ડ યુનિવર્સિટી પાસ કરી છે.
ઓક્સફોર્ડમાં હતા તમે?
ઓક્સફોર્ડ યુનિવર્સિટી પાસ કરી છે મેં, કેમ્બ્રિજ. અને પછી અહીંયા આવીને બીએ એલએલબી, અહીંયા બીએ થયું અહીંયા કલકત્તાની અંદરમાં. પછી મેં ત્યાંથી ટાઈપની ડિગ્રી લીધી, ત્યાં પણ હું ભણી. પછી હિન્દીમાં તમારે ઇન્ડિયામાં ઓલું બહુ ચાલે, વર્ધાની જે આવતી ને બધી, એટલે મારી મમ્મી કહે કે તું છે ને હિન્દી શીખવા માંડ, અને વર્ધાની એક્ઝામ આપી એટલે હું ડબલ ગ્રેજ્યુએશન થઈ ગયું મારે, એક આ ઇંગ્લિશમાં ને એક હિન્દીમાં. એવી રીતના ટાઈપમાં એ સ્ટેમમાં હું ખૂબ જ આગળ હતી. ત્યાં ફર્સ્ટ બધા મારા ઉપર બહુ જ રાજી હતા કે આના જેવી છોકરી નહીં થાય. કોલેજમાં એમ જ કહે, સ્કૂલમાં એમ જ કહે મને કે આના જેવી છોકરી નહીં થાય, કેમ કે આપણે ઊંચી નીચી કંઈ ખબર જ ન પડે, સીધા સીધા સીધા.
હમ
મારી બાઈ એમ જ કહે કે તને તો દાલિયા કરી નાખશે બિચારા.
હમ
હું ના ઓળખું કોઈ નહીં. I have got faith in everyone. Thank you.
આજે આઠ એપ્રિલ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આ છે વરવી વાસ્તવિકતા. આજના તમામ છાપાઓ અને તમામ ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર સંઘર્ષ કરીને સફળ થયેલી નારીની જીવનગાથા તમને ઠેક ઠેકાણે જોવા, વાંચવા અને સાંભળવા મળશે. આજના મોટાભાગના તમામ ગુજરાતી દૈનિકોને, ખાસ કરીને રાજકોટના એકો એક પાના પર સંઘર્ષ કરીને સફળ થયેલી નારીની સંઘર્ષ ગાથાઓ તમને આજે વાંચવા જરૂર મળશે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં છે. નવસારીના વાંસી બોરસી ગામે તેઓએ પાંચ લાખ લખપતિ દીદીઓને સર્ટિફિકેટ પણ વિતરણ કર્યા છે. વડાપ્રધાન મોદી નારી સશક્તિકરણ માટે અથાગ પ્રયાસો કરે છે, ત્યારે આજે રાજકોટ શહેરની અંદર જ ઘણી બધી એવી સફર કરેલી નારીઓ હશે અને સફળ પણ થઈ હશે. તેમની સંઘર્ષ ગાથાઓ તો આપણે ઘણી જોઈ, વાંચીને સાંભળી હશે.
પણ અત્યારે આપણી સાથે જે વયોવૃદ્ધ મહિલાને આપ જોઈ રહ્યા છો તે, તમે વિશ્વાસ નહીં કરો, લંડનની પ્રખ્યાત ઓક્સફર્ડ યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરીને, જેને કહ્યું તેમ કે લંકાની લાડી અને ઘોઘાનો વર, એમ ત્યાંથી પરણીને રાજકોટ આવ્યા સાસરે. તેમના હસબન્ડ હતા, મિલિટરીમાં હતા અને બાદમાં એનસીસીની અંદર પણ હતા. એડવોકેટની ડિગ્રી પણ તેમની પાસે હતી. એ દરજ્જે તેઓ જે તે સમયના રાજકોટના પ્રખ્યાત એડવોકેટ સાથે પણ સંપર્કમાં હતા. આજે તેમના બે દીકરીઓ, વૃદ્ધ માતા અને એક એમનો દીકરો, ચાર લોકોનો પરિવાર રાજકોટના અતિશય પોશ ગણાતા એવા જૂના જાગનાથ વિસ્તારની અંદર રહે છે. અમે અત્યારે એ સ્થળે જ બેઠા છીએ. શું તમે માનશો કે જેમનો ભૂતકાળ એટલો ભવ્ય હતો, જેમના સંપર્કો એટલા વ્યાપક હતા, એ પરિવારને આજે આ રીતે ચોધાર આંસુએ રડવાનો વારો આવ્યો છે? શા કારણે? આસપાસમાં રહેતા અમુક એવા અસામાજિક તત્વો, નઠારા તત્વોએ આ વિસ્તારનો કબજો જમાવી લીધો છે. આ વિસ્તારની અંદર હાલતા જતા, આવતા જતા તેઓ અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે, અપશબ્દો બોલે છે. ઘરની મહિલાઓને બહાર નીકળવું પણ ઘણી વખત મુશ્કેલ બની જતું હોય છે. ખાસ કરીને આમના જે બે દીકરીઓ છે તેઓ Samay Mirror કાર્યાલયની મુલાકાતે બે દિવસ પહેલાં આવેલા અને એમની એક એવી ફરિયાદ હતી કે તેઓ જે જગ્યાએ રહે છે ત્યાં એક નાના એવા ચોકની અંદર વર્ષોથી હોલિકાનું દહન થાય છે. આ પરિવાર સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિશ્વાસ ધરાવે છે, તમામ દેવી દેવતાઓને માને છે, સનાતની છે. હોળી સાથે એમને કોઈ વાંધો નથી. તેઓ પણ તેમની પ્રદક્ષિણા કરવા જાય છે, તેની અંદર ખજૂર ધાણી અને દાળિયા હોમે છે. વાંધો એ છે કે જે ચોકની અંદર હોળી થાય છે એ ચોક અત્યંત સાંકડો છે, ઉપરથી ઇલેક્ટ્રોનિક ના વાયરો પસાર થાય છે, તેને હિસાબે શોર્ટ સર્કિટ થવાની પણ શક્યતા રહે છે અને એ ચોકની અંદર ઘણી વખત આગ પણ લાગેલી છે. માત્ર આ ફરિયાદ કરવા માટે કે આનો કંઈ ઉકેલ આવે તેવું કહેવા માટે જ તેઓએ Samay Mirror કાર્યાલયની મુલાકાત લીધી હતી. આ મુલાકાત પહેલાં મારા હાથમાં આપ જે આ અરજી જોઈ રહ્યા છો તેવી અરજીઓ એને ઠેક ઠેકાણે આપેલી. છેલ્લે તેઓ પોલીસ કમિશનર ઓફિસમાંથી અરજી આપીને સીધા જ Samay Mirror કાર્યાલયની મુલાકાતે આવ્યા હતા. બંને બેહો અપરિણિત છે, ચોધાર આંસુએ રડતા. તેઓએ જ્યારે તેમની વ્યથા Samay Mirror કાર્યાલયની અંદર વ્યક્ત કરી ત્યારે તમે સાચું માનશો, અમારા જેવા કઠણ કાળજાના માનવીની આંખમાંથી પણ આંસુ સરી પડ્યા હતા. અને એટલે જ આજે અમે રૂબરૂ આ સ્થળની મુલાકાતે આવ્યા છીએ. આપણી સાથે હવે જોડાશે ઉર્વશીબેન ગિરીશભાઈ અજાગિયા, જે માતાજીના મોટા પુત્રી છે.
તેમની સાથે પણ આપણે વાત કરશું, કારણ કે માતાજીની નાદુરસ્ત તબિયતને લઈને આપણે જોઈ શકીએ છીએ કે તેઓ વધુ વાત કરી શકે તેમ નથી, બીમાર છે, માંડ માંડ ચાલી શકે છે. એમ છતાં અમારી લાગણીને માન આપીને તેઓ બે શબ્દ પણ માંડ બોલે ત્યાં ધાર ધાર રોઈ પડે છે. કેવી વ્યથા હશે. ને એક વાત યાદ રાખજો, આજે ઇન્ટરનેશનલ વુમન્સ ડે છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. તમામ સ્તરે તેની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ ઉજવણીમાં ભાગ લેવા માટે ખાસ ગુજરાત આવ્યા છે. ત્યારે આવી અસંખ્ય એવી મહિલાઓ હશે કે જે આજે ચોધાર આંસુએ રડી રહી છે, તેમની વ્યથાને વાચા આપવા માટે આજે અમે અહીંયા ઉપસ્થિત છીએ. આ મહિલાના પુત્રી ઉર્વશીબેન ગિરીશભાઈ અજાગિયા તેઓ આપણી સાથે છે. ઉર્વશીબેન, જે રીતે આપના માતાએ કીધું એ રીતે વર્ષોથી તમે આ વિસ્તારમાં રહો છો, કમસે કમ પચાસેક વર્ષથી, જૂનું જાગનાથ.
હા.
શું અહીંયા મુખ્યત્વે તમારી સમસ્યા શું છે?
સર, અહીંયા અમે ઘણા વર્ષોથી, પચાસ વર્ષથી રહીએ છીએ અને દર વર્ષે અહીંયા હોળી ઉપર પ્રોબ્લેમ થાય છે.
શું થાય છે?
કે હોળી ઉપર હોળિકા વિસ્તારના કેટલાક અસામાજિક તત્વો કરે છે સર, અને તેઓ એટલી મોટી હોળી કરે છે સર કે બધે આજુબાજુમાં આગ લાગી એવો ભય અને ઓઠા ઓઠા તળે અમે જીવીએ છીએ.
કારણ કે ચોક નાનો છે એટલે
ચોક નાનો સાંકડો છે અને અગાઉ પણ આગ લાગેલી સર. અને મારા પપ્પાએ આ લોકો પર એ લોકોના અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરાવેલી, અમારા ઘર સામે જ થતી હતી દારૂ જુગારની. એટલે મારા પપ્પા પણ અત્યારે હયાત નથી અને અમે એને સમજાવવા જઈએ છીએ તો અમને ધમકીઓ આપે છે કે તમારું મકાન સળગાવી નાખવું છે. અને એટલે અમે અમને એટલું હેરાન કરે છે જાણી જોઈને કે અમારે ભયના ઓઠા તળે જીવી અને
કાંઈ વાંધો નહીં, હું સમજી ગયો તમારી વાત, તમારી મુશ્કેલી.
અમને હેરાન કરવા માટે સર કરે છે.
ઘણી વખત બેન એવું હોય છે કે જે વાત શબ્દ નથી કહી શકતા તે ચહેરો કહી આપે છે. તમે જે ચહેરાને જોઈ રહ્યા છો તે ઉર્વશીબેન. પોલીસ કમિશનરને તેઓએ અરજી આપી છે, મ્યુનિસિપલ કમિશનરને પણ તેઓએ અરજી આપી છે, દર્શિતાબેન શાહને પણ તેઓએ અરજી આપી છે. અને બીજા કઈ કઈ જગ્યાએ આપ રજૂઆત કરી આવ્યા છો આ અંગેની?
કલેક્ટર સાહેબને પણ આપેલી છે, ગયા વર્ષે પણ સર આપેલી, મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબને પણ આપેલી છે સર.
પ્રણનગરના પીઆઈ સાહેબને પણ આપેલી છે ગયા વર્ષે, અને આ વર્ષે પણ આપેલી છે, અને આ વર્ષે દર્શિતા મેડમને પણ આપેલી છે અરજી.
બરાબર. હમ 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 હમ. શું બધી જગ્યાએથી કેવા પ્રતિભાવ રહ્યા તમને મદદ કરવા માટેના અથવા કોઈ આશ્વાસન અથવા સાંત્વના આપવામાં આવી, શું થયું?
કલેક્ટર સાહેબ તો ત્યારે હાજર ન હતા, આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબને અમે આપેલી,
હમ ઓકે.
એટલે એમણે કીધું કે તમે મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબને મળો, કારણ કે આ અમારા વિસ્તારમાં નથી આવતું, એમ જ રજૂઆત એમણે વાત કરી.
બરાબર. ઓકે. હમ
અને પોલીસ કમિશનર સાહેબ મળી શક્યા નહોતા.
હમ હમ
પછી બાંગરવા સાહેબને, અમારા ડીસીપી ઝોન ટુના અમારા વિસ્તારના બાંગરવા સાહેબ છે, પણ એમને પણ ક્યાંક જવાનું હોવાથી બીજી જગ્યાએ તે મળી શક્યા નહોતા.
બરાબર. હમ હમ હમ
અને અરજી એમના જે પ્યુન હતા એમણે સ્વીકારેલી અમારી, અને એમણે પણ અમને આશ્વાસન આપેલું.
પણ અરજી તમે ત્યાં સબ હમ ઓકે. રૂબરૂ તમને કોણ કોણ મળ્યા? રૂબરૂ કોણ કોણ મળ્યા હતા તમે જ્યાં અરજી આપવા ગયા ત્યાં?
એક પ્રનગરના પીઆઈ સાહેબ એ જ મળ્યા હતા રૂબરૂ, બાકી કોઈ રૂબરૂ મળી શક્યા નહોતા.
હમ હમ બાકી કોઈ રૂબરૂ મળ્યા નથી? ઓકે. બાએ મને કંઈક તમારા બહુ વર્ષો જૂના સંસ્મરણો, ફોટા બહુ જે સાચવીને રાખ્યા છે બતાવ્યા.
હા
આ તમારા પિતાજી છે અને આ પણ આ તમારા બેન છે.
હા, એ મારા ફાધર છે. આ મારા બેન એ એનસીસી સી સર્ટિફિકેટ પાસ છે બેન,
આ જોઈ શકો છો, ઉર્વશીબેનના પિતા એનસીસીમાં હતા રાજકોટની અંદર. અને આ મહિલા જે આપ જોઈ રહ્યા છો તે તમારા બેન છે, નાના બેન છે, અને અત્યારે કચ્છની અંદર મદદનીશ શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે.
નાના બેન છે. હા, મદદની શિક્ષિકા.
એટલે અહીંયા નથી હોતા, ક્યારેક ક્યારેક જ આવે છે.
ના, એ નથી, રજાઓમાં આવે છે. અને મારા મમ્મીની નાદુરસ્ત તબિયત હોતા તેમને મળવા માટે ખાસ તો આવે છે.
હમ બે દિવસ પહેલાં પણ તમારે કંઈક અરજીનો ઇસ્યુ હતો એટલે સ્પેશિયલ આવેલા. અને બાએ મને વાત વાતમાં હમણાં જ ઓફ કેમેરા કીધું કે ગમે ત્યારે હોળી આવે ત્યારે તો તમને ખાસ દિવસ દિલમાં એક ફડકો રહેતો હોય છે.
હા, રજા લઈને, રજા મૂકીને. હા હા, આખી રાત સાહેબ સૂઈ નથી શકતા અમે, કોઈ કુટુંબના સૂઈ નથી શકતા. એટલું અમને માનસિક રીતે અમને એમ થાય કે હમણાં આગ લાગશે આપણા મકાનોને, અને ભયના ઓઠા તળે સર જીવવું પડે છે અમારે.
હમ હમ હમ
દર વર્ષે હોળી આવે ને સર, પ્રશ્ન આ વિસ્તારમાં દર વર્ષે તહેવાર આવે ને સર, ત્યારે એવી જ તકલીફ હોય છે.
હમ હમ આજુબાજુના બીજા જે ફ્લેટ ધારકો છે કે બીજા મકાન ધારકો છે એમને પણ તકલીફ હશે, પણ કોઈ કેમ બોલતું નથી?
કોઈ કહી નથી શકતા, કારણ કે સર સામે અમારા રહે છે ઓમ મકાનમાં આગ લાગેલી પણ એની જ જે હોળી કરે છે આદિવાસી જ્ઞાતિના લોકો, એમના જ જ્ઞાતિ ભાઈઓ છે, એટલે એ એને સપોર્ટ કરવા માટે કે અમે બીએ કે અમે ન એને સપોર્ટ, અમે તમને સપોર્ટ ન કરી, કારણ કે તો અમારા વિરોધી એ લોકો થઈ જાય ને અમને મદદરૂપ ન થાય અમારા જ્ઞાતિજનો, એટલે એ લોકો એના જ્ઞાતિઓથી બીવે છે.
હમ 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 પણ આ શેરીની અંદર જાગના જૂનું જાગનાથ કેટલા નંબર શેરી કહેવાય છે?
સત્તર ઓગણીસ કોર્નર.
સત્તર ઓગણીસ કોર્નર. તો તમામ જ્ઞાતિ જાતિના લોકો જ રહે છે અહીંયા?
એ મોટા ભાગના તો આ નવો ભીલવાસ જ કહેવાય છે સર.
ઓકે.
અને ભારત બેકરી વિસ્તાર આવે એ જૂનો ભીલવાસ, અને અમારો વિસ્તાર છે એ નવો ભીલવાસ કહેવાય.
બરાબર. ઓકે.
અને આમ જાગનાથ વિસ્તાર એ કહેવાય.
બરાબર.
પણ જે આદિવાસી જ્ઞાતિના લોકો પહેલા જે રહેતા હતા એ લોકો હજી એ લોકોનું કોઈનું મૃત્યુ પામે આ શેરીમાં તો એ લોકો ઉઠમણામાં નવો ભીલવાસ જ લખે છે.
બરાબર.
હજી હાલની તારીખમાં.
ઓકે. તમારા મધરનું જે પ્રમાણે એજ્યુકેશન છે, તમારા ફાધરની જે પ્રકારની રેપ્યુટેશન હતી રાજકોટમાં, જેટલા જેટલા લોકોને તેઓ ઓળખતા હતા, તમારા પરિવારને જ આખાને ઓળખતા હતા. તમે એક વખત થોડાક સમય પહેલાં વાત કરતા મને કહેલું કે આ મકાન જે બનાવેલું છે એ તમે જાત મહેનતથી બનાવેલું છે, ખભા ઉપર ઈંટો.
હા, પપ્પાએ બહુ મહેનત કરેલી છે. ઓફિસેથી એમને તો એનસીસીમાં ખૂબ જ કામગીરી હોતા સર, એ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટના હોદ્દા ઉપર હતા.
બરાબર.
પણ એને કેમ્પમાં પણ બાર પંદર દિવસ જવાનું હોવાથી બહાર ગામ, પણ તે છતાં પપ્પા કોઈ દિવસ કારણ વગરની રજાઓ ન પાડતા અને ખૂબ નીતિની ઈમાનદારીથી એમણે આ એનસીસીમાં નોકરી કરેલી છે સર. અને ખૂબ એના આર્મી ઓફિસરોનો રાજીપો પણ મેળવેલ છે અને ઓફિસમાં પણ ખૂબ સારી પ્રવૃત્તિઓ કરેલી છે.
પપ્પાના ગયા પછી તમારા પરિવારની થોડીક તકલીફો?
હા સર, પપ્પાના જાતા અમારે અમે એકલા પડી ગયા અને આ લોકોનો ત્રાસે પણ ખૂબ અસામાજિક તત્વોનો વધી ગયેલ. એમ કે હવે તો એમના પપ્પા નથી લડવા વાળા અસામાજિક તત્વો સાથે, એટલે હવે એ લોકોને હેરાન કરીએ અને ખોટા કેસ કરીએ એટ્રોસિટીના કે મકાન વેચીને જતા રહીએ. અને સર, દિવાળી ઉપર પણ અમારા ઘર ઉપર અમે આપણા અહીંયા ધરારમને હેરેસમેન્ટ કરવા માટે, હેરાન કરવા માટે કે મકાન વેચીને જતા રહીએ તો અમારા ઘર ઉપર સિંદરી બોમ્બના સર ઘા કરેલ છે.
ઓકે.
ઉડાડવાની કોશિશ કરેલ છે અમારા મકાનને સિંદરી બોમ્બને, મોટા એટમ બોમ્બ.
તમે અત્યાર સુધી આ પ્રકારની જે માનસિક વ્યથાઓ વેઠી છે, કેટલી વખત અને ક્યાં ક્યાં રજૂઆતો કરી છે કે હજી આટલા વર્ષો સુધી એનું નિરાકરણ નથી આવ્યું? બહુ આશ્ચર્યજનક વાત છે રાજકોટ માટે તો, હે ને?
સાચી વાત છે સર, પણ અમે પણ હવે આ સર આ એમ થાય કે શું આપણે રજૂઆત કરવા જાય ને સાંભળે નહીં તો એમ થાય કે આ ભ્રષ્ટાચાર છે કે શું છે? લેડીઝને આટલી વાર ધક્કા ખાવા પડે ને સાંભળતા નથી સર. અને અમારી પાસે બધા પુરાવા હોવા છતાં, અમે સાચા હોવા છતાં સર, અમને સરકારી કચેરીઓમાં સાંભળવામાં નથી આવતા. અને અમે અરજીઓ પણ આપેલી છે સર, ત્યારે જ બનાવ બને ને ત્યારે જ અમે અરજીઓ આપી સર. તેમ છતાં કોઈ પણ ખ્યાલ નથી કે કયા રાજકારણીઓની ભલામણથી સર આ અરજી ઉપર એક્શન લેવામાં નથી આવતા.
રાજકારણીઓની તમે વાત કરી તો એવું છે કે તમારા ફાધર જ્યારે જીવિત હતા ત્યારે રાજકોટના ખ્યાતનામ વકીલો સાથે અને ચિમનભાઈ શુકલ સહિતના બધા લોકો સાથે એમની બેઠક ઉઠક હતી, હે ને?
હા હા સર, પારિવારિક સંબંધ હતા.
એટલે પારિવારિક સંબંધો હતા.
અને અભયભાઈ બહુ સારી રીતે મારા પપ્પાને જાણતા ઓળખતા હતા.
અભયભાઈ ભારદ્વાજની વાત કરો છો આપ?
અભયભાઈ ભારદ્વાજ સાહેબે બહુ સારી રીતે અમને મદદરૂપ થતા હતા.
ઓકે.
અને હજી હાલની તારીખમાં એમના મારી પાસે પુરાવા તરીકે એમના લેટર પેડ ઉપર આ લોકો અસામાજિક તત્વો અમને હેરાન કરતા, તો મારા પપ્પા ત્યાં રજૂઆત કરતા અભય કાકાને, તો એમના લેટર પેડમાં ખુદ પોતે લખી દેતા અમને કે આ અસામાજિક તત્વો તમને હેરાન કરે છે તો મને આવીને મળી જાય.
હમ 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 હમ.
એના પર પુરાવા અમારી પાસે છે.
તમારા ફાધર આરએસએસ સાથે પણ જોડાયેલા હતા અને એના એકદમ સક્રિય કાર્યકર હતા, સ્વયંસેવક હતા, હે ને?
હા, કાર્યકર હતા. પેલા પપ્પા નાગપુર પાંચ વર્ષ ભણ્યા હતા. નાન બચપણ એનું નાગપુરમાં ગયું છે, એટલે પપ્પા બહુ વાત કરતા જૂની કે નાગપુરમાં એમના આરએસએસના જે મેઇન શાખા ત્યાં જ છે, એટલે પપ્પા ત્યાં પણ બહુ જતા અને બધા સાથે બહુ એને સારો સંબંધ હતો આરએસએસના કાર્યકરો સાથે.
વાહ. હમ હમ હમ. હા. હમ હમ.
અને આપણે અરવિંદભાઈ, અરવિંદ કાકા, અરવિંદભાઈ મણિયાર સાહેબ, એની સાથે પછી અમારા પેલા આપણે રાજકોટના મેયર હતા આપણે લાલુભાઈ પારેખ સાહેબ.
અરવિંદભાઈ મણિયાર, યસ. અચ્છા.
હું બચપણમાં નાની હતી ત્યારે પપ્પા મને બધી જગ્યાએ લઈ જતા.
મનોહરસિંહ દાદાના ઘરે.
મનોહરસિંહ દાદા સાથે મારા પપ્પા એલએલબી સુધી અભ્યાસ કરતા ડીએચ કોલેજમાં, અને એમના બંગલે મારા પપ્પા સાથે બધા અભ્યાસ કરતા.
વાહ. હમ હમ હમ
અને અમારા વર્ષો જૂના બાપદાદાના વખતથી જાડેજા મનોહરસિંહ જાડેજા બાપુ સાથે અમારે ઘર જેવા સંબંધ છે.
હમ. પણ એવું નથી લાગતું કે આ સંબંધો અત્યારે કોઈ કામના નથી રહ્યા, કારણ કે કોઈ તમારી વારે નથી આવતું? આ સંબંધોનું શું મૂલ્ય?
સાચી.
સંબંધોનું શું કરશું?
પણ બાપુ હવે જો સર, જૂના જૂના બધા જે મારા પપ્પાના વખતના હતા સર, એ બધા ભગવાનના ધામમાં ઓફ થઈ ગયા.
હમ હમ
એટલે હવે નવી પેઢીમાં જરાક એમ થાય. પણ અમે જો કે સર હજી કોઈ દી અમે બાપુના બંગલામાં કોઈ દી મદદ લેવા ગયા નથી.
હમ હમ
જાય તો મને સો ટકા વિશ્વાસ છે કે અમને સાંભળશે, એટલે એ સો ટકા મને વિશ્વાસ છે જ, કારણ કે હું નાની હતી ત્યારે એમની પપ્પા ભેગી એમની ઓફિસ હતી, એમને આંબલીવાળી કંઈક ઓફિસ, આંબલી હતી, ઝાડ હતું, એની નીચે બાપુની ઓફિસ હતી, મનોહર જાડેજા બાપુની સ્ટેટ દરબારની આપણા સાહેબની.
હમ. બરાબર. હમ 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 હમ.
એટલે હું ત્યાં પપ્પા ભેગી જતી અને પપ્પાએ ખૂબ સામાજિક કાર્ય કર્યા છે. આ વિસ્તારના અમારે તમે મોટા ભાગનું કહો ને તો આ અમારા વિસ્તાર સુધારવામાં જ અસામાજિક પ્રવૃત્તિઓનો મારા પપ્પાનો સિંહ ફાળો છે.
બરાબર છે.
અને મારે ખાધા છે, મારી બેને માર ખાધો છે અસામાજિક તત્વોનો.
પણ
અમે ફરિયાદ લખાવીને આવતા હતા પોલીસ સ્ટેશનમાંથી, ત્યારે અસામાજિક તત્વોએ મારા પપ્પાની જોબ ચાલુ હતી, ગવર્મેન્ટ જોબ, ત્યારે એના ઉપર હુમલા પણ કરેલા છે, જીવલેણ હુમલા કરેલા છે. મારા પપ્પાને દસ ટાંકા આવેલા સર.
હમ હમ
મારી બેનના કપડાં ફાડી નાખેલા.
હમ હમ હમ.
અને આ લોકો તો બધા ખોટા કેસ કરવા હોય એટલે કપડાં ફાડીને પોલીસ સ્ટેશન જાય બધાય કે ભાઈ આ લોકો એમને આમ માર્યા ને આમ કર્યું.
હમ હમ. હમ હમ.
પણ હજી તો ત્યાં તો મારા પપ્પા ગયા ત્યાં તો પવાર સાહેબે કીધું, ત્યારે એપી પવાર સાહેબ હતા પ્રનગરમાં, એને પણ અમને ખૂબ મદદ કરેલી વખતમાં કે હજી તો બાપ દીકરી બંને જાય છે અહીંથી પોલીસ સ્ટેશનમાંથી, તમને ક્યારે માર્યા?
હમ.
કે આ લોકોની ખાસિયત એ છે કે ટોળું લઈને જાય બધું આખું.
બરાબર.
એટલે અધિકારીઓ જે તે અધિકારીઓ બી જાય, ગવર્મેન્ટ જોબ કરતા જે એ લોકોને પણ જોબ હોય એટલે, અને એ બી જાય એટલે પછી એ એને જ સાંભળે.
બરાબર. બરાબર.
કારણ કે આપણે એકલા પડી જાય એટલે આપણને સાંભળી ન શકે.
હોળી આવે ત્યારે લોકોના મનમાં એક ઉત્સાહ હોય છે. હોળીની જાળથી લોકો પોતાનું શરીર તાપતા હોય છે અને ઠંડીની ઋતુની અંદર શરીરની અંદર જે કફ, પિત્ત અને વાતનો પ્રકોપ થયો હોય છે તે દૂર થતો હોય છે. પણ આ એવું પરિવાર છે કે જ્યારે જ્યારે હોળી આવે છે ત્યારે ત્યારે એ હોળીની જાળ એમને દજાડે છે, એમના અંતરાત્માને દજાડે છે. તેઓ ફફડતા જીવે રહે છે કે ન જાણે આ વખતની હોળીમાં શું થશે. તેઓ સનાતની છે, એ પરંપરામાં પણ માને છે, સ્વામિનારાયણ સંપ્રદાયને અનુસરે છે. હોળીની અંદર તેઓ પોતે પણ ખજૂર, દાણી અને ડાળિયા હોમીને એની પ્રદક્ષિણા કરવા જાય છે. તેઓ ઈચ્છે છે કે કમસે કમ આ વિસ્તારની અંદરથી હોળી બાજુના બીજા જે મોટો ચોક છે ત્યાં આગળ ખસેડવામાં આવે તો આનાથી પણ અદ્ભુત અને વિશાળ હોળી બનાવી શકાય એમ છે, પ્રજ્વલિત કરી શકાય એમ છે. આ તો એક તો આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આપણે સફળ મહિલાઓની ગાથા તો ઘણી જોઈ, સાંભળી અને વાંચી છે, પણ જે સંઘર્ષરત મહિલા છે તેમની વેદનાને વ્યાચા આપવા માટે ભાગ્યે જ કોઈ તૈયાર થતું હશે. રાજકોટના પોશ ગણાતા એવા જૂના જાગનાથ વિસ્તારની અંદર જ જો મહિલાઓની આજે આ સ્થિતિ હોય તો મહિલા દિવસની ઉજવણી કઈ રીતે આપણે સાર્થક ઉજવી એવું કહી શકશું? ક્યાંક ને ક્યાંક મહિલા દિવસની ઉજવણી માત્ર એક દિવસ માટે નહીં, ત્રણસો પાસઠ દિવસ માટે થવી જોઈએ. અને રાજકોટની અંદર કમસે કમ આવા જે અસહાય મહિલાઓ છે તેમની વહારે સંસ્થાઓએ અને માધ્યમોએ પણ આવવું જોઈએ.
ફોનના વાયરિંગ બધાના જતા હોય છે બધું, એટલે બહુ આમ તકલીફ થઈ.
હમ હમ હમ
આમ આમ જોતા હોય ને ત્યારે એમ થાય કે શું થશે, આપણે ઘરને તો આગ નહીં લાગે ને, લાગી જાય તો સર અમે શું કરી લઈએ?
હમ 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 હમ. કાંઈ ન થઈ શકે, સાચી વાત છે.
અને અગાઉ લાગેલી જે હતી ને મમ્મી, અગાઉ લાગેલી પણ હતી અને સર તલવારો પણ અહીંયા અસામાજિક તત્વો ઉડાડી, તો બે વર્ષ તો હોળી બંધ રહેલી.
અગાઉ લાગેલી.
હમ હમ હમ.
દારૂ બહુ પીવે પાછા એ દિવસે, એ લોકો દારૂ બહુ પીવે, દારૂ પીને દંગલ કરે પાછા.
અચ્છા. ઓહો, પણ આવું ઘણી વખત થતું હોય છે, દર વર્ષે મોટા ભાગે થતું હોય છે, તો હોળી સમયે પોલીસ બંદોબસ્ત નથી હોતો અહીંયા?
રાધા.
થોડીક વાર એ લોકો રહે, પછી જાય ને એવા તરત જ દંગલ શરૂ થઈ જાય, દારૂ પીવાનું બધું કરવાનું શરૂ થઈ જાય.
હમ
અને એટલા આપણે તો એમ થાય કે શું થશે, અમે તો આખી રાત જાગીએ, ડોકા જ કાઢ્યા કરીએ કે શું થશે, આપણું ઘર જો કંઈક થઈ જાય તો શું કરીએ.
હમ
અમારે સીસીટીવી કેમેરા સર કેટલા મોંઘા આવે છે અત્યારે. તો અમને સાહેબોએ એમ કીધું કે તમે તમે કેમેરા નાખી લ્યો, તો અમે એ નાખ્યા લીધું, બધું કરી લીધું છે.
હમ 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 હમ
પણ હવે આ લોકો અહીં હોળી ન કરે, બસ મારે એ જ વિનંતી કરવી છે કે અહીં હોળી ન કરો તમે, ગમે ત્યાં શિફ્ટ કરો તો હું અમે શાંતિથી સૂઈ શકીએ રાતના વહેલા,
હમ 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 હમ.
એ જ વિનંતી છે.
એવો પ્રયાસ તમે અરજી પણ આપેલી છે એટલે તંત્રએ પણ તમારી નોંધ લીધી હશે ને માધ્યમે પણ આજે તમારી નોંધ લીધી. આશા રાખીએ કે રાજકોટના બીજા માધ્યમો પણ તમારી નોંધ લે અને વ્યાપકપણે આ અહેવાલને પ્રસિદ્ધ કરે તો કમસે કમ આ વિસ્તારની જે સમસ્યા છે તેનું નિરાકરણ આવે.
Thank you sir, thank you to all.